જય શ્રી કૃષ્ણ. અન્નપૂર્ણા ડોટ કોમ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને ટોફુ બનાવતા શીખવાડીશ, એટલે કે સોયા પનીર. એના માટે મેં અહીં દોઢસો ગ્રામ જેટલા સોયાબીન લીધા છે, જે મેં જોઈ અને ચોખ્ખા કરી લીધેલા છે. હવે એને બે ત્રણ પાણીથી સરસ મજાના ધોઈ લેશું અને આઠ કલાક માટે એને પલાળી દેવાના છે. તો એને આપણે ઢાંકીને રાખી દઈશું. હવે આઠ કલાક પછી તમે જોઈ શકો છો કે ફૂલી અને ડબલ થઈ ગયા છે. તો આ રીતે ચોળી અને છિલકા નીકળે એટલા કાઢી લેવાના છે. હવે પછી આપણે મિક્સરમાં એને ઉમેરી અને થોડું થોડું પાણી ઉમેરતા જશું અને એને સરસ પીસી લેશું. એકદમ ફાઇન પીસી લેવાનું છે, ઝીણું. તો હવે આ બીજી સાઈડ આપણે એક ગરણી અને એની ઉપર એક વ્હાઈટ કપડું રાખી દેવાનું છે, જેથી કરીને આ પીસાય એટલે એનું દૂધ આપણે એમાં નિતારી લઈએ. તો આ પીસાઈ ગયું છે. હવે એને એમાંથી જેટલું દૂધ નીકળે એ આપણે નિતારી લઈએ છીએ. અને એ તમે જોઈ શકશો હમણાં કે જે પહેલી વખત આપણે એનું દૂધ કાઢશું નિતારીને, એ થોડું ઘાટું હશે કે એ પહેલી વારનું છે, એટલે જો એ ઘાટું છે. અને હવે જો આ બીજી વારનું છે કે જે પાતળું છે. તો આવી રીતે તમારે ત્રણ વખત એને પીસી, પાણી નાખતા જઈ અને પીસી અને આ રીતે દૂધ કાઢી લેવાનું છે બધું. તો લાસ્ટમાં આવી રીતે થઈ જાય છે. અને હવે બધું દૂધ આ રીતે નીકળી ગયું છે. તો હવે એને હું એકવાર પાછું ગાળી અને કાઢી લઈશ. તો અંદાજે આ દોઢ લીટર જેટલું દૂધ છે. થોડું ઓફ વ્હાઈટ હોય છે આ. હવે ગેસ ઉપર આપણે એને ગરમ થવા મૂકી દઈશું અને સતત હલાવતા રહેવાનું છે ગેસ ઉપર મૂકીને, કારણ કે નહીંતર નીચે ચોંટી જશે. તો આ રીતે એક ઉફાણો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. અને પછી આપણે બીજી બાજુ એક ચમચો વિનેગર અને એની સામે બે ચમચા એમાં પાણી ઉમેરી અને દૂધ ગરમ થાય એને ધીમે ધીમે થોડું થોડું ઉમેરતા જઈ અને દૂધનું પનીર કરવાનું છે, એટલે કે એને ફાડવાનું છે. તો આ રીતે દૂધમાં ઉફાળો આવવા માંડ્યો છે અને આપણે થોડું થોડું વિનેગર ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી દૂધ ધીમે ધીમે ફાટી જાય. અહીં તમે વિનેગરને બદલે લીંબુ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો લીંબુમાં પણ એના રસ કાઢી અને એનું ડબલ પાણી ઉમેરી દેવાનું છે, જેથી કરીને પનીર છે ને એ ચવળ ન બની જાય, સોફ્ટ બને એટલા માટે. બસ, તો આ રીતે ધીમે ધીમે વિનેગર ઉમેરતા જઈ અને દૂધને ફાડી લેવાનું છે. તમે જોઈ શકો છો કે દૂધનું પનીર થવા માંડ્યું છે, દૂધ ફાટવા લાગ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર રહેવા દઈશું, એટલે પનીર છે એ પનીર અને પાણી અલગ થઈ જશે. તો હવે જુઓ, પનીર અને પાણી અલગ થઈ ગયા છે. તો હવે આને એક આપણે કપડું લઈ અને નિતારી લઈશું.
આવી રીતે બધું જ પાણી નીકળી જાય પછી વિનેગરની ખટાશ ઓછી કરવા માટે એને આપણે બીજી વાર પણ પાણી નાખી અને ધોઈ લેશું, જેથી કરીને વિનેગરની બધી જ ખટાશ પનીરમાંથી નીકળી જાય. ગરમ છે એટલે ધ્યાન રાખી અને ધોવાનું. ત્યારબાદ આ રીતે નીચોવી લઈ અને કાંઈક વજન રાખી અને બે ત્રણ કલાક માટે રહેવા દઈશું, જેથી બધું પાણી નીકળી જાય. હવે આ બે ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો કે સરસ પનીર છે એ જામી ગયું છે. અને દોઢસો ગ્રામ જેટલા સોયાબીનમાંથી આશરે ત્રણસો ગ્રામ જેટલું પનીર થયું છે. લાગે છે ને પનીર જેવું છે, સરસ. જે કોઈને દૂધની આઈટમ ન ફાવતી હોય અને પનીરની એલર્જી હોય એ આ રીતે સોયા પનીર એટલે કે તોફુ બનાવી અને ખાઈ શકે છે. તો આ તોફુ તમે જોઈ શકો પનીર જેવું જ લાગે છે, એટલે નાના બાળકો પણ ખાઈ શકે છે અને જીમમાં જતા યુવાનો પણ હાઈ પ્રોટીન માટે તોફુનો ઉપયોગ કરી શકે છે.
તો આ જ રીતે મેં સોયાબીનમાંથી તોફુ એટલે કે સોયા પનીર બનાવેલ છે. મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.